કચ્છમાં વરસાદી માહોલ શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદનો આનંદ કેટલાક વિસ્તારોમાં ટ્રાફિક સમસ્યાને કારણે થોડા સમય માટે રસ્તાઓ બંધ થયા કચ્છ જિલ્લામાં મોન્સૂન ફરી જામ્યું છે પૂર્વ તથા પશ્ચિમ કચ્છના મોટાભાગના તાલુકાઓ અને ગામડાઓમાં સારો વરસાદ ઝાપટો જોવા મળી રહ્યો છે કચ્છ જિલ્લાના ભુજ શહેર સહિત માનકુવા સુખપર મિરજાપર વડજર અને માધાપર વિસ્તારમાં વરસાદ પડતા શહેરવાસીઓને ગરમીમાંથી રાહત મળી છે મુન્દ્રા શહેર અને તાલુકા વિસ્તારોમાં દેશલપર કંઠી ગુંદાલા નાની ખાખર અને ભુજપુરમાં પણ વરસાદી માહોલ સર્જાયો અબડાસા તાલુકાના અરજણપર અને મોથાળા સહિતના વિસ્તારમાં વરસાદ ખાબકતા ખેડૂતોમાં ખુશીનું મોજું ફરી વળ્યું પણ ભારે વરસાદને કારણે મંજલથી રાયધણચરને જોડતો માર્ગ ધોવાઈ ગયો છે અને અબડાસાનો સંપર્ક તૂટી ગયો છે નખત્રાણા તાલુકામાં પણ ઉખેડા પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો ટોડિયા ફાટક પાસે પાણી ભરાતા હાઇવે પર ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ કુખેડા ગામમાં માત્ર બે કલાકમાં અંદાજે પાંચ ઇંચ વરસાદ ખાબકતા ઘોઘા ડેમ લોલાડી ડેમ અને ગામના તળાવો ઓગની ગયા છે અને નદીઓ બે કાંઠે આવી ગયેલી છે ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતો ચિંતામાં ગરકાવ થયા છે તો કેટલાક સ્થળોએ વાહન ચાલકોની મુશ્કેલી ઊભી થઈ છે આમ સમગ્ર કચ્છ પૂર્વ અને પશ્ચિમ વિભાગના અનેક શહેર અને ગામડાઓમાં વરસાદ પડ્યો મહાનુભાવોની ભારતના આઠ સચોટ અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા ગાંધીના અકાળે સચોટ ભવિષ્યવાણી કરનાર બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઈવ મારુતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઇવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાંટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઈસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન સેવન સિક્સ નાઇન સેવન તો તમે રાહકોની જોઓ જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો